Vadodara શહેરમાં વધુ એક વખત નશામાં ધૂત નબીરાએ એક બાળકનો જીવ લીધો છે. નશામાં ધૂત કાર ચાલકે ફૂટપાથ પર રહેલા શ્રમજીવીઓ પર કાર ચડાવી છે. મોટી સંખ્યામાં મોડી રાત્રે લોકો ત્યાં એકઠા થયા હતા અને આ કાર ચાલકને એક સબક પણ શીખવાડવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો. વડોદરાથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત વડોદરામાં નશામાં ધૂત નબીરાએ 4 વર્ષની બાળકીનો જીવ લીધો હોવાના સમાચાર મળી રહ્યા છે. મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે ફૂટપાથ પર સૂતા લોકો ઉપર કાર ચડાવી છે. Vadodara શહેરમાં વધુ એક વખત નશામાં ધૂત નબીરાએ એક બાળકનો જીવ લીધો છે. શહેરના અવધૂત ફાટક પાસે એ મોડી રાત્રે એક નશામાં ધૂત કાર ચાલકે આ ઘટનાને અંજામ આપ્યો. નશામાં ધૂત કાર ચાલકે ફૂટપાથ પર રહેલા શ્રમજીવીઓ પર કાર ચડાવી છે. 4 વર્ષના બાળક પર કાર ચલાવતા કારના પૈડા ફરી વળતા એ ઘટના સ્થળ પર જ 4 વર્ષના બાળકનું એ મોત નીપજ્યું છે. કારમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી. જો કે અકસ્માત કરીને કાર ચાલક ભાગવા જતા ત્યાં ઉપસ્થિત એ લોકોએ તેને પીછો કરીને તેને પકડ્યો, મેથી પાક પણ ચખાડ્યો. નશો કરી કાર ચલાવતા વાહન ચાલકોની સામે એ નબીરાની સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો. જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ મોડી રાત્રે ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. તત્કાલે ઘટના સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. જો કે લોકોની અંદર આક્રોશ એટલો જોવા મળ્યો હતો કે ત્યાં એ કાર ચાલકે અકસ્માત સર્જ્યા બાદ ત્યાં ફરાર થવા જતો હતો. એ ફરાર થાય પહેલા જ તેની અટકાયત કરી તેને પકડ્યો, તેને ત્યાં મેથી પાક પણ ચખાડ્યો. અને બીજી તરફ કેટલાક લોકોએ એ નશામાં ધૂત કાર ચાલકની કારના કાચ તોડી નાખ્યા, તેની કાર જે હતી તેને ત્યાં તોડફોડ પણ કરી નાખી. મોટી સંખ્યામાં મોડી રાત્રે લોકો ત્યાં એકઠા થયા હતા અને આ કાર ચાલકને એ સબક પણ શીખવાડવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો કે જ્યાં એ બેફામ એ લોકોની અંદર આક્રોશ જોવા મળ્યો હતો. કેટલાક એ લોકો પણ ત્યાં જે શ્રમજીવી પરિવાર હતા તેના પરિવારના સભ્યો પણ ત્યાં ઉપસ્થિત હતા. તેના અંદર પણ સૌથી વધુ આક્રોશ જોવા મળતો હતો કે કેમ કે તેમના પરિવારના એ 4 વર્ષના બાળક પર એ નશામાં ધૂત એ નબીરાએ કાર ચડાવી હતી કે જેના કારણે 4 વર્ષના બાળકનું ત્યાં જ એ મોત થયું હતું. જો કે મોડી રાત્રે આ ઘટના બાદ તત્કાલ જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ એ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. પરંતુ ક્યાં સુધી આ પ્રકારે Vadodara શહેરની અંદર નશામાં ધૂત નબીરાઓ બેફામ કાર ચલાવશે? શું vadodara police આ સંદર્ભે કોઈ કાર્યવાહી કરવામાં કેમ એ પાછી પડે છે? 1, 2, 3, 4 ઘટનાઓ બને, 5 ઘટનાઓ બને, પરંતુ વડોદરાની અંદર દર વખતે આ પ્રકારની ઘટના બને છે અને પોલીસે આરોપીઓની અટકાયત કરે, કાર્યવાહીની શરૂઆત કરે, પરંતુ ઢીલું ક્યાં મૂકે છે ને એ vadodara police કમિશનરે વિચારવા જેવું છે. કેમ કે વડોદરાની અંદર આ પ્રકારે બનતી ઘટનાઓ બંધ થવાનું નામ નથી લઈ રહ્યું. નશામાં ધૂત નબીરાઓ બેફામ કાર ચલાવે છે.
અને જેના કારણે કોઈ પરિવારનો દીપક બુઝાય છે. વારંવાર વડોદરા શહેરની અંદર આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે, પરંતુ વડોદરા શહેર પોલીસે એ ક્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ બનવા દેશે? કેમ એ ઘટનાથી સબક નથી શીખતી એ વડોદરા શહેર પોલીસ? સાંભળો શું કહ્યું વડોદરા પોલીસના એ અધિકારીએ.
કયો વ્યક્તિ હતો કે કંઈથી કંઈ જતો હતો ને શું ઘટના બની?
પ્રાથમિક વિગતમાં એવું છે, અહીંથી રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આ ગાડીના કાર ચાલક જે છે એને અકસ્માત કરી અને અહીંયા અક્ષર ચોક સુધી એ અહીંયા ભાગીને આવી ગયેલ અને પબ્લિકના ટોળા જે છે અહીંયા એકત્રિત થઈ ગયેલ અને એ દરમિયાન જે છે એ પોલીસ પણ આવી અને એ આરોપીને લઈ ગઈ છે.
અને બાળકનું પણ અવસાન થયું છે, રિક્ષાને અડફેટે લીધે 3.5 વર્ષનું બાળક.
ત્યાં અમારા એક અન્ય અધિકારી એ બાબતમાં ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે, એની ઉપર ફાઇનલ કોમેન્ટ પછી જ કરી શકાશે, એટલે રાવપુરા એકવાર ચેક કર્યા પછી જ એનો આન્સર આપી શકું.
સર, ગાડીમાંથી શું શું મળી આવ્યું છે?
સોરી,
ગાડીમાંથી શું શું મળ્યું હમણાં તમે?
અત્યારે ગાડી જે છે એમાં એના ચેક કરતાં એક દારૂની બોટલ જે છે એ જણાય છે અને એના સિવાય બીજા અન્ય એમની જે કોઈ જરૂરી જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે એ છે, બધી અસ્તવ્યસ્ત છે. એક વખત ગાડીમાં વધારે ચેક કરીને જ એમાં આગળ ઉપર કંઈ માહિતી આપી શકાશે.
સર, કેટલી ગંભીર બાબત છે, કેમ કે drink and drive and hit and run, એક બાળકીનું પણ મૃત્યુ થયું છે, પણ કેટલી ગંભીરતા છે?
ચોક્કસ ગંભીર ગણી શકાય અને પોલીસ જે છે એમાં એકદમ સ્ટ્રિક્ટ એક્શન લઈ કાયદેસરની કાર્યવાહી કરશે. આગળ પાર્ટ ઓફ ઇન્વેસ્ટિગેશન જે કંઈ એવિડન્સ મળશે એમાં ચોક્કસ એની પર સ્ટ્રિક્ટ એક્શન.
આરોપીને કયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવશે સર?
અત્યારે જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માત કરીને આવ્યા છે, રાવપુરા પોલીસ સ્ટેશનમાં એમને લઈ જઈ ઇન્વેસ્ટિગેશન કરી અને આગળની કાર્યવાહી કરો.
એ નશામાં જણાય છે પોલીસ સ્ટેશનમાં.
હા, એવું હાલ પ્રાથમિક જે વિડીયોઝ અમને મળ્યા છે એમાં એવું જણાય છે કે નશામાં છે. એક્ઝેક્ટ એમાં બ્લડ સેમ્પલ લઈને ચેક કર્યા પછી આગળની કાર્યવાહી કરીશું.
ક્યાંનો છે સાહેબ એ આરોપી?
Thank you. એ અત્યારે એ પણ ચેક કરી રહ્યા છીએ. એકવાર ગાડીનું એડ્રેસને ચેક થઈ જાય, થોડી ઇન્વેસ્ટિગેશન પ્રોપર કરી લઈએ, પછી એમાં ફાઇનલ કોમેન્ટ કરી શકાશે. Thank you.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।